હાલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોમાં. હું કૌશિક ને ગૌરવ તેને જઈએ ગામમાં નાસ્તો કરવા, સાયકલ લઈને નાસ્તો લેવા જઈએ. આજ કેટલા દી પછી વ્લોગ બનાવીએ પાછો આપણે જઈએ ગામમાં નાસ્તો બાસ્તો લઈને. ગરમી થાય તાબડતોડ તો છે ને, ગામમાં જઈએ, નાસ્તો બાસ્તો લઈ આવીએ, પછી બહારમાં રખડવા જઈએ. કાતરા ખાતા હતા ને ત્યાં, ત્યાં નથી જવું, બીજા જવું. બહારમાં રખડવા જઈએ, પછી છે ને ત્યાં નાસ્તો કરીએ મસ્તીનો, બબલા બબલા ઉપાડીએ, કેદીનો ખાધો હશે એટલે. ગામડે નીકળ્યા અમે, હું ને કૌશિક, કૌશિકભાઈ પાસે બેઠો અંબાડ્યું, ગૌરવ ને ગાડીઓ આગળમાં કઈ છે નહીં, સાયકલ લઈને જવું પડે એમ છે. કુદરતની કળા છે, સાયકલ લઈને જવું પડે. ગરમી થાય એ ગરી ગઈ, ગરમી થાય એવી બધી, પણ જવું પડે. વાંધો ને, જઈએ નાસ્તો બાસ્તો ને બબલા ને બિસ્કીટો ને પાણી ને સોડા ને લઈને પછી આવીએ પાછા. હવે મિત્રો ડ્રાઈવર બદલી ગયો, મારો નાસ્તો ગામમાં લઈને આવી ગયા, બે જબલા ભર્યા મસ્તીના. રેકડા ગામમાં પણ નાસ્તો લઈને આવ્યા સાયકલ લઈને. અચ્છા, ડ્રાઈવર અમારે કૌશિક બદલી ગયો, ગૌરવ એમાં ને એમાં જ છે, તો પાછળ આવી ગયો, થાકી ગયો એટલે આખી સાયકલ. હવે બહારમાં જઈએ અમે, અમારા કૌશિક ડ્રાઈવર બહારમાં જઈએ, ત્યાં જઈને આમાં ખજાનો ભર્યો હારો તે ખોલીએ, નાસ્તો કરીએ ની માસીના મજા મજા જ કરીએ. કેદીના ભેગા થયા, આ ભેગા થયા, પણ શું કહેવાય, નાસ્તો નથી કર્યો કેદીનો ભેગો, આજ ઉપાડીએ. અમારી પાર્ટી સાદી હોય, અવર નો થાય અમારી પાર્ટી. ભાઈ ધીરે ધીરે ધીમે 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 મારો ભાઈ ધીમે ધીમે અધર બધો બેઠો ભાઈ. આવો હાલો, વાંધો ને જઈએ હવે. ઓય બાપા, તડકા લાગે છે. વાંધો નહીં, અમે છે ને ઘરે જઈએ, બહારમાં ત્યાંથી ધમધમાવી નાસ્તો કરીએ, ત્યાંથી તમને બતાવીએ. મિત્રો અમે બે જણા હતા, ત્રણ જણા હતા, એમાંથી પાર્ટીમાં એક જણો એડ થયો, હાર્દિક. હાર્દિક સાયકલ આગળ ચડાવી દીધો. એ ગાડી લે, અમે ગાડી નથી લેવી. અમે હાલી તો હાલી નથી આવું, છેલ્લે સાયકલ હાંકવા ચડાય એ થાંભલો. હવે હાડી મોબાઈલ પર થાંભલો કાઢી દો હમણાં. કઈ વાંધો નહીં, હાર્દિક સાયકલ હાંકવા ચડાવી દીધો. અમે ત્રણે એ હવે માંડવો આવ્યો, આ તો માંડવો આવી ગયો પાછો.
જોઈ ગયા સામે સારા આવે.
ઓ બાપા, હાર્દિક તડકા લાગે, ધીરે મારો ભાઈ. હાર્દિક સાયકલ હાંકવા ચડાવી દીધો. હવે છે ને ત્રણે એને ગૌરવ પાછળ આવીને સાયકલમાં, એમાં સાયકલમાં કેરિયર નથી એટલે ટ્રિપલ સવારીમાં જવું પડે. પોલીસ વાળા પકડશે તો વાંધો નહીં, લાયસન્સ વાયસન્સ છે નહીં મારી પાસે ટ્રિપલ સવારીનું, પણ જઈએ હવે. આમ જવાનું છે, આમાં બાવળા દેખાય, બાવળા ને એ ભટકે ધીરે મારો ભાઈ. આમાં આમ દેખાય ને, અહીંયા જવાનું છે વડલા. હવે આ હાર્દિક તડકા લાગે બાપા મારો ભાઈ. હાલો, ન્યા જવાનું.
હાર્દિક હાલ છે કે હવે?
જો જવાનું અમારે છે આ સામે ઓય બાપા, જો અહીંયા જવાનું છે, જઈએ, તડકા લાગે. મિત્રો અમે છે ને અમારા ઠેકાણા ઉપર અહીં પહોંચવા આવી ગયા. જઈ રહ્યા અમારો આ લીમડો અને અમારા કૌશિક ને હાર્દિક ને જાય, ગૌરવ આગળ નીકળી ગયો, હું પાછળ હાલીને આવું કે આમાં છે ને સાયકલ ખેતરમાં સાયકલ હાલે નથી હરખી, એ તડકા લાગે બહુ. એટલે અમે હાલીને અહીં પહોંચી ગયા. હવે છે ને નાસ્તો અડી લા, એ આપણે પિસ્તી હતા ભૂલાઈ ગઈ લા, હે પિસ્તી ભૂલાઈ ગઈ. હાલે હવે બીજું હું ચબલામાં નાખીને બાપ ઊંધિયું બનાવી નાખશું. અહીંયા આમણું છે ને ઠેકાણે બેહવાનું થાય, મસ્ત જગ્યા. આ લીમડો, લીમડા થાય એટલે મારે મસ્તીનો ત્યાં તક બેસીએ, પછી જોઈએ આપણે નાસ્તો જમાવીએ પાલટે અહીંયા. હા, ક્યાં બેહું? હે આમાં અહીંયા બેસીએ.
ટપોરિયું આમાં સાફ સફાઈ કરી અહીં તમાવીએ કાંઈ બી હેલા આમાં જે બેઠા સારું લાગે. હું કેવું તારું?
તો પાણી પીની.
તું પાણી પીને
આમ આટલું પડ્યું જો.
ભરતો જા, ભરે ત્યાંથી ભલે ને એ કાપ નાખવાનું હોય લે પછી કટ.
પલીન ના માંડે
આમાં એડિટ કેમ કરી લે હું લોક?
પલીન લઈ જતો હોય.
હા હા હા, સાફ સફાઈ કરો. હાલો મારા માણસો તો ડાયરેક્ટ બેસો લાકડા ઉપર.
સાફ સફાઈ ન કરવાની.
હા રે, મારો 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 પાણો મારતો અહીં પાણો મળી ગયો બેહવાનો. તમે હા તમે તમારું ગોતલો.
ઊભો કરી મેં તો ઉભડા કરી દીધા.
હા બેસી જાવ ઉભડક, કેટલી ઘડી બેસી જોઈએ. હા કોકના લાકડા ઉખેડ માય સાફ કરો ને. જો ગૌરવ ગૌરવ જોઈને પાણો કાઢવા ગયો વા હામો. હાય
હવે જ્ઞાન જ જાવ રેવા. આઈ જો આ ખુરશી લઈ લે.
ક્યાં હે એવડું મોટું ઉપડી જાય તારથી?
બે કટકા.
હા યાર આ ઠૂક ઠૂ ઉપાડ લો ભાઈ, બે ઉપાડ લો. આ લારી થઈ ગઈ પાલટી વાળાની જમીન જગ્યા બેહી ગોતી લે મસ્તીની. અય ગૌરા તમને આ પાણો છે ને, આ પાણા ઉપર મોટા પાણા ઉપર. હા એમાં ભાંગે તો ભાંગ નાખીને ભાંગ છે એક બે માની હજી એને મારાની ઉપર તો આ ભાંગી જાય. તાર બાપા ભાંગી જાય, નાનો પાણો ભૂખરો છે તોય તો નહીં ભાંગે. અમરેન્દ્ર બાહુબલી, અમારે બે બાહુબલી આવે નહીં, બાહુબલી ને કટપ્પો. એ ભાઈ બાહુબલી ને કટપ્પા ભાઈ આવડા આવડા ઠૂઠા ઉપાડીને આવ્યા એની મને હાર્દિક ને કૌશિક. હાલો મિત્રો, અમે છે ને આમ બેઠા હતા અહીંયા બે વન જગ્યા ન મળે તો અહીંયા આવી ગયા. હાર્દિક કૌશિક અમારો ગૌરવ ત્યાં આવા નાસ્તો પડ્યો. હાલો પેટ પૂજા કે દૂર છે ત્યાં અમે અંબાવીને ખાઈ. ફકીર લીન થા મંડો, લીન થા મંડો.
અંબાઈ જાય.
ઓલો વિડીયો છે મસ્તી ના નારિયેળ.
પછી ઘા ઘા છે.
ये क्या है, ये क्या है? ગાંઠિયા.
એટલે ભાઈ
અસ અસ.
બસ હવે બસ બસ નથી ખાવું લે.
હાલો ભાઈ, જેને જેમ કરો એમ કરે, આપણે નાસ્તો કરે બે આપણે ખાવાનું થાય. Chatting chatting chatting.
લે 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 તો કે ચેટિંગ.
હાલો અમે નાસ્તો કરી લઈએ. ગૌરવ કઈ બોલતો નથી.
બસ શાંતિથી બેઠો.
હાલો કે નાસ્તો કરી લઈએ અમે આમ કે ના
બાકી બીજા ખાવા ખાય છે.
એક નંબરની ભૂખડી બાર. હાલ વીડિયો બનાવે, ગ્રુપમાં આવી જાય અમારા.
સ્નેપ જાય.
સ્નેપિયા. હાલો, વાંધો, નાસ્તો કરી લે ભાઈ અમે. પછી એને વીડિયો સારો લાગે ને હા કગો બાકી નાસ્તોમાં કરી ભાઈ મળીએ. મિત્રો, અમારે છે ને અહીંયા પાર્ટી કરી હતી, આ જગ્યાએ પાર્ટી થઈ ગઈ. હવે હજમ કરે ખાઈ ખાઈને અટાણે. કૌશિક ને ગૌરવ ને હાર્દિક ને બધા અહીંયા હવે હજમ કરે ખાઈ ખાઈને. પાર્ટી મારી પતી ગઈ, હવે છે ને ઘરે ભાગીએ. આ વીડિયો બન્યો બે ત્રણ
કે સાયકલ બોલા રે મારી.
હવે વીડિયો બન્યો 2-3 મિનિટનો, જે બન્યો યુટ્યુબમાં નાખી દઉં, કઈ નાખું કઈ નથી. એટલે વીડિયો સારો લાગે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી
મિલતે હૈ દૂસરા વીડિયો में.
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નવા વીડિયો, ત્યાં સુધી બાય બાય.